આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. સરીગામ જીઆઈડીસીમાં ઉદ્યોગકારોના ખોળે બેસેલી જીપીસીબી સરીગામની કચેરીના નિર્લજ્જ અધિકારીઓના પાપે કરજ ગામના લોકો લાલ પાણી સામે લાચાર. ઉમરગામ તાલુકાની સરીગામ જીઆઈડીસીને અડીને આવેલ કરજ ગામના લોકો કંપનીઓના લાલ પાણી સામે લાચાર બન્યા છે. સરીગામ જીઆઈડીસીમાં આવેલ જીપીસીબીની કચેરીમાં ગામ લોકો ત્રણ મહિનાથી રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ પ્રાદેશિક કચેરીનો અધિકારી ગામ લોકોને આશ્વાસન તો ઠીક, આશ્વાસન પૂરતો સારો જવાબ પણ આપતો નથી. ત્રણ મહિનાથી લાલ કલરના ભૂગર્ભ જળથી પરેશાન ગામ લોકોએ વધુ એકવાર આવેદનપત્ર આપ્યું છે. કરજ ગામના લોકોનું કહેવું છે કે સરીગામ જીઆઈડીસીમાં આવેલ ઉદ્યોગો કેમિકલયુક્ત પાણી ભૂગર્ભમાં ઉતારતા હોય તેવા પાણીના કારણે ગામના બોરમાં પ્રદૂષિત કલરયુક્ત પાણી નીકળે છે. આ કલરવાળું પાણી ઢોરઢાંખણ પણ પીતા ના હોય ગામ લોકો કઈ રીતે પીવે? ગામ લોકો સરીગામ જીપીસીબી કચેરીના અધિકારી એ ઓ ત્રિવેદી પાસે ત્રણ મહિનાથી ન્યાય માટે આવેદન આપી રહ્યા છે, પરંતુ અધિકારી ઉદ્યોગકારોના ખોળે બેસી ગયો હોય કોઈ નક્કર કાર્યવાહી કરતો નથી. કરજ ગામના માજી સરપંચ કમલેશ ધોળી, વિપુલ ભોઈર, યુવા શક્તિ સંગઠન પ્રમુખ મિતેશ પટેલ, મનીષ પટેલ, પાર્થ ધોળી, રજનીકાંત ધોળીએ વધુ એકવાર આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે આ પહેલાં આવેદન આપ્યા બાદ ગામ લોકોએ ધારણા પર બેસવું પડ્યું હતું, ત્યારે ગામમાં શુદ્ધ પીવાલાયક પાણીની વ્યવસ્થા કરી હતી. રિધન કેમ્પ પ્રાઇવેટ કંપની સામે કાર્યવાહી કરી ક્લોઝર અપાવી હતી, પરંતુ ગામ લોકોની મુખ્ય માંગો હતી કે કેમિકલયુક્ત કલરવાળા પાણીથી ખરાબ થયેલ બોરના પાણીનું શુદ્ધિકરણ કરવું, ગામ લોકોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવું અને ભૂગર્ભ જળ પ્રદૂષિત કરનારા ઉદ્યોગકારો સામે પોલીસ ફરિયાદ કરી કાર્યવાહી કરવી જેવી માંગ હજુ પણ સંતોષી નથી. ઉલ્લેખનીય છે કે કરજ ગામના લોકોએ જીપીસીબીના અધિકારી ઉપરાંત સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના કર્તાધર્તા અને જેમના ઇશારે એસઆઈએ ચાલે છે તેવા ઉદ્યોગકારો સામે પણ આક્રોશ ઠાલવ્યો છે. ભૂગર્ભ જળ ખરાબ થવા પાછળ જવાબદારી કોની? સરકારશ્રીની, એસઆઈએની કે પછી જીપીસીબીની, તે જાણવા ફરી એકવાર કચેરીના દ્વાર ખખડાવ્યા છે. ત્યારે આ વખતે કરજ ગામની સમસ્યાનું નિરાકરણ આવશે કે કેમ તેના પર મીટ મંડાઈ છે.
મારું નામ સ્મિતભાઈ ભરતભાઈ ધોળી. મેં રહેવાનો કરજગામ રાયફળિયા, તાલુકો ઉંબરગામ, જિલ્લો વલસાડ. મારે બોરવેલમાં પાણી જીઆઈડીસીના નજીક લાગેલું મારું ઘર છે ને બોરવેલમાં પાણી ખરાબ થઈ ગયું છે. આપણે પાણી ખરાબ થઈ ગયું છે, પાણી ખરાબ થઈ ગયું છે. મારા ઘરે જાનવર છે, પિસ્તાલીસ જેવા ઢોરો છે, ગાય ભેંસ છે.
તો મારે ઢોરોને પીવડાવવા માટે એ જ પાણી છે મારા પાસે, બીજો બોરવેલ બી નથી નવો કે બીજે જગ્યાએથી વ્યવસ્થા કરી શકીએ. પ્લસ જીપીસીબીને છેલ્લા ત્રણ ચાર બોરવેલ બીજા બી ખરાબ થઈ ગયેલા, ત્રણ ચાર મંથથી આજે અમે રજૂઆત કરતા છે, બાકી જીપીસીબીની એનું નિવારણ લાવતા કે જીઆઈડીસી બી નિવારણ નહીં લાવતા. તો હવે અમારે રજૂઆત કોને કરવી? સરકારને કરવી કે જીપીસીબીને કરવી કે જીઆઈડીસીને કરવી? અમારા ઢોરોને આ જ પાણી પીવડાવવા માટે અમે મજબૂર છે. તો હવે ઢોરોને કંઈ બી થયું કે માણસોને કંઈ બી થયું, કોઈની ડેથ થઈ, તો એના જિમ્મેદારી કોણ લેશે? જીપીસીબી લેશે કે સરકાર લેશે કે પછી જીઆઈડીસી લેશે? હવે એનો નિકાલ નહીં આવે તો અમારે શું કરવાનું?